પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ પર કરાયેલા અત્યાચારના વિરોધમાં સુરતમાં ભાજપ દ્વારા વિરોધ કરાયો હતો. સુરત ભાજપ દ્વારા પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ પર થતા અત્યાચારો અને અઘટિત અપરાધોને લઈ વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરતના નાનપુરા વિસ્તારમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, સુરત મેયર દક્ષેશ માવાણી સહિતના મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા.
દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલય.
આજે કયા પ્રકારનો વિરોધ દર્શાવવામાં આવ્યો?
આજે અહીંયા મમતા સરકાર દ્વારા સંદેશખલીમાં જે પણ મહિલા ઉપર અત્યાચારો આજ સુધી થયા છે, એમના સેક્સ્યુઅલ હેરેસમેન્ટ લઈને એમના કોઈ પણ સર્વાંગી વિકાસમાં એ લોકોને બહાર નથી નીકળવા દેવામાં આવતા અને કોઈ પણ વિરોધ પક્ષ હોય, બીજેપીના નેતાઓ હોય, સંઘના કાર્યકર્તાઓ હોય અથવા એનજીઓના બહેનો હોય કે કોઈ પણ લોકો ત્યાં પહોંચે છે તો સમખલીની બહેનોને એમના સાથે સંવાદ કરવામાં નથી દેવામાં આવતો અને એમને રોકવામાં આવે છે. રિસેન્ટલી હમણાં ગવર્નર સાહેબ જ્યારે બહેનોના અત્યાચારો વિશે વાતો કરવા માટે તેમની સાથે પ્રશ્નો કરીને એમને જે પણ આત્મનિર્ભર બનાવવા માટે ત્યાં ગયા હતા તો એમને પણ રોકવામાં આવ્યા હતા.
કયા પ્રકારનો વિરોધ કરાયો છે?
એકચ્યુઅલી થોડા સમયથી જ્યારથી ઈડીની રેડ પડી છે ત્યારના શેખ સાહેબ ત્યાંના લાપતા છે, ભાગી ગયા છે અને એ ભાગી ગયા છે તો એ રેડના ઓફિસરો પર પણ પથ્થર મારીને, દંડા મારીને એમને લોહી લુહાણ કરવામાં આવ્યા હતા. હવે જ્યારે એ શેખની ખોફ નથી, ત્યાં એમનો ડર નથી, ત્યારે એ મહિલાઓ બહાર આવી છે પોતાના ન્યાય માટે, પોતાની વેદનાને કહેવા માટે એને વાચા આવી છે ને બધી મહિલાઓ બહાર આવી છે કે અમને આમાંથી બહાર કાઢો, અત્યાચાર મુક્ત કરો. ત્યારે ગવર્નર સાહેબ જ્યારે ત્યાં ગયા છે ત્યારે ગવર્નર સાહેબને પણ પોલીસ અને પ્રશાસન દ્વારા રોકવામાં આવ્યું છે.
આજે સુરતમાં કઈ પ્રકારનો વિરોધ હતો? આજે સુરતમાં કઈ પ્રકારનો વિરોધ હતો, કઈ જગ્યાએ?
સુરતમાં અહીંયા મકાઈ પુલ નજીક બીજેપી કાર્યકર્તાઓ તમામ શહેર પ્રમુખ, મહિલા મોરચા શહેર પ્રમુખ અને તમામ કોર્પોરેટર, મેયરશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે વિરોધ હતો અને આખા હિન્દુસ્તાનમાં, ઇન્ડિયામાં, ભારતમાં વિરોધ છે કે મહિલાઓ અત્યાચાર નહીં સહન કરે, મમતા સરકાર હાય હાય.
પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના એક આગેવાન શાહજહાં ખાન દ્વારા મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જી દ્વારા એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવે છે, એમને સાચવવામાં આવે છે, એમને છુપાવવામાં આવે છે. તેની સામે આક્રોશ વ્યક્ત કરવાનો આ કાર્યક્રમ છે.
અમે પૂછવા માંગીએ છીએ મહિલા મમતા બેનર્જીને કે તમે પોતે પણ એક મહિલા છો, એક રાજ્યના મુખ્યમંત્રી છો, તૃણમૂલ કોંગ્રેસના પણ આગેવાન છો, વડા છો, ત્યારે તમારા આગેવાન દ્વારા મહિલાઓ ઉપર આ અત્યાચાર ગુજારવામાં આવે છે તો તેની ઉપર તમે આંખ મીચામણા કરો છો, એની સામે કડક કાર્યવાહી કરતા નથી. અમારી માગણી છે કે એમની સામે કડક કાર્યવાહી કરી ને એમને કોર્ટના હવાલે કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ.